નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર, હરણી લેક દુર્ઘટના મામલે લેક ઝોનના મુખ્ય સંચાલકને કોર્ટમાં રજૂ કરાયો. સંચાલક બિનિત કોટિયાને ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં રજૂ કર્યો. ગઈકાલે પોલીસના હાથે નાટ્યાત્મક રીતે ઝડપાયો હતો. તો પોલીસે બિનિત કોટિયાના રિમાન્ડની માંગ કરશે. બોટકાંડ પાછળ કોણ કોણ જવાબદાર તે દિશામાં પોલીસ તપાસ કરશે. ફરાર થયા બાદ ક્યાં ક્યાં આશરો લીધો, કોણે મદદ કરી તેની પણ પોલીસ તપાસ કરશે. તો ભાજપમાં જોડાવાના અહેવાલો વચ્ચે મોઢવાડિયાની સ્પષ્ટતા. ભાજપમાં જોડવાની વાત મોઢવાડિયાએ ફગાવી. અર્જુન મોઢવાડિયાએ કર્યું ટ્વીટ, મીડિયામાં ચાલતા સમાચારો પાયા વિહોણા, હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલો એમએલએ છું. તો ભાજપમાં જોડાવાના અહેવાલો અંગે તેમણે સ્પષ્ટતા આપી. મીડિયામાં ચાલતા સમાચારોને પાયા વિહોણા ગણાવ્યા. હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલો એમએલએ છું તેવી વાત તેમણે ટ્વીટ કરીને કહી છે. અને મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી, લોકસભા ચૂંટણીને લઈને ભાજપની બેઠક. કમલમ ખાતે સીએમ અને પાટીલની હાજરીમાં બેઠક. પ્રભારી, ક્લસ્ટર પ્રભારી, જિલ્લા પ્રમુખો સાથે બેઠક. ધારાસભ્યો અને સાંસદો પણ બેઠકમાં હાજર. તો 26 બેઠકો પર 5 લાખની લીડ સાથે જીત પર ચર્ચા. ભાજપ ગાંવ ચલે અભિયાન ચલાવશે. અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ. મહુધાના પૂર્વ ધારાસભ્ય કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. રાજીનામાને પગલે જિલ્લા congress પ્રમુખનું નિવેદન. વિધાનસભાની ચૂંટણી હાર્યા બાદથી તેઓ માનસિક રીતે ભાજપમાં હતા. ઇન્દ્રજીતસિંહના ભાજપમાં જોડાવાથી કોંગ્રેસને નુકસાન નહીં થાય. હાલ કોંગ્રેસયુક્ત ભાજપ હોવાનો પણ આક્ષેપ કર્યો.
જ્યારથી જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં તેઓ હાર્યા ત્યાર પછી જેટલી બી જેટલી મિટિંગો હું પ્રમુખ થયા પછી મેં બોલાવી છે તેમાં ક્યારે હાજર રહ્યા નથી. એટલે માનસિક રીતે તો ભાજપમાં જ હતા અને આજે લોકો શારીરિક રીતે પણ ભાજપમાં જતા રહ્યા. હું નથી માનતો કે એટલું બધું અમને કંઈક congress ખેડા જિલ્લામાં ક્યાં કોઈ ફરક પડવાનો છે. વાસ્તવમાં પહેલેથી ભાજપમાં જ હતા.
તો ભરૂચના અંકલેશ્વરમાં તસ્કરોએ બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ કર્યો. જોકે સોસાયટીમાં અવાજ થતા તસ્કરો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. અંકલેશ્વરના જૂના દીવા રોડ પર આવેલી નીલકંઠ વિલાસ સોસાયટીના આ સીસીટીવી ફૂટેજ છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે 6થી વધુ તસ્કરો મોડી રાત્રે હાથમાં લાકડી લઈને સોસાયટીમાં આવે છે. ત્યારબાદ બિલ્લી પગે અલગ અલગ મકાનમાં ઘૂસવાનો પ્રયાસ પણ કરે છે. એક બંધ મકાનનો મેઇન ગેટ ખોલી અંદર પણ પ્રવેશે છે. જોકે ત્યારબાદ કોઈ જાગી જતા તસ્કરો ફરાર થઈ જાય છે. આ સમગ્ર મામલે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે.
સમાચારમાં આગળ વાત સુરતની વાંકલ ગામે 15 દિવસથી તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. વાંકલ ગામે એક જ રાતમાં 3 સ્થળે ચોરી, ઘર સામે પાર કરેલી બાઇકની ચોરી થઈ. મકાનનું તાળું તોડીને ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. અન્ય એક બાઇકની બેટરીની પણ ચોરી કરવામાં આવી. બાઇક ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. સમાચારમાં આગળ વાત અમરેલીની. ખનીજ માફિયા સામે તવાઈ. શત્રુંજી નદીમાં રેતી ચોરી મુદ્દે દરોડા. ખાણ ખનીજ વિભાગે કુલ 3 ટ્રક જપ્ત કર્યા. 20 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ખનીજ માફિયા સામે તવાઈ, મહત્વનું છે કે આ મામલે વધુ તપાસ કરવામાં આવશે. શત્રુંજી નદીમાં રેતી ચોરી મુદ્દે દરોડા પાડવામાં આવ્યા, તો કુલ 3 જેટલી ટ્રક જપ્ત કરવામાં આવી. Surat chartered accounts association GST ભવનના આસિસ્ટન્ટ કમિશનરો અને એસટીઓ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. આરોપ છે કે જીએસટી અધિકારીઓ રિફંડમાં 2% કટકી કરી રહ્યા છે. એટલું જ નહીં, જો કટકી ન આપવામાં આવે તો અધિકારીઓ વેપારી, કન્સલ્ટન્ટ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હેરાન કરી રહ્યા છે. આ સમગ્ર મુદ્દે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશને નાણામંત્રી સહિત ઉચ્ચ સ્તરે લેખિતમાં ફરિયાદ કરી છે અને યોગ્ય પગલાં લેવાની માંગણી પણ કરી છે. એસોસિએશનનો દાવો છે કે સુરતમાં માત્ર જીએસટી નંબર મેળવવા અથવા રદ કરાવવા માટે પણ અધિકારીઓ પ્રસાદી એટલે કે લાંચ સિવાય વાત નથી કરી રહ્યા.
તો ક્રેડિટનો ભરાવો થાય એનું રિફંડ લેવા માટે વેપારીએ અરજી કરવાની હોય, તો એ અરજી સમયે કાયદામાં પ્રાવધાન છે 90 દિવસમાં રિફંડ આપી દેવાનું. 90 દિવસ કરતાં વધારે સમય લે અથવા તો 90 દિવસ સુધી, છેલ્લા દિવસ સુધી ખેંચી જાય, છેલ્લા દિવસે શોકોઝ નોટિસ આપવામાં આવે, જે લોકો વ્યવહાર કરે એને રિફંડ પહેલાં આપી દેવામાં આવે, આવી બધી ગંભીર જે કહેવાય ઘટનાઓ અમારા ધ્યાનમાં આવી, અમને રજૂઆત મળી, એના હિસાબે અમે રજૂઆત કરી.
આઉટ નથી. અમે આ બધું જે ધંધો કરીએ છીએ, અમે જે પ્રોફેશન કરીએ છીએ, બહુ બહુ પ્યોર ધંધો પ્રોફેશન છે ને એની અંદર અમને આ જોઈએ છે જ્યારે કે 1 ટકો 2 ટકો લઈને આવી લાંચ રૂશ્વત લઈને કામ થતા હોય છે, તો અમને ઘણું દુઃખ થાય છે કે અધિકારીઓ પણ માગે છે અને અમે એમાં નિમિત્ત બનવાનું, અમને બનવા માટે એ લોકો દબાણ કરે છે. આ વસ્તુ બહુ ખોટી.
અને મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો વડોદરાના સાદલીના શખ્સોએ સોશિયલ મીડિયામાં મૂકેલા વિવાદિત પોસ્ટના મામલે પોલીસ એક્શન મોડમાં આવી છે. સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પર મૂકેલી વિવાદિત પોસ્ટ મામલે 6 શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. ઉશ્કેરણીજનક પોસ્ટને લઈને પોલીસે 6 શખ્સોની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મોહમ્મદ ફૈઝાન ફિરોઝભાઈ રાઠોડ, મોહમ્મદ હમઝા ઉસ્માન ગની તથા મોહમ્મદ જુનેદ ઇબ્રાહીમ આટકીની ધરપકડ કરી છે. વડોદરા શિનોર વડોદરાના સાદલીના શખ્સોએ સોશિયલ મીડિયામાં મૂકેલ વિવાદિત પોસ્ટના મામલે પોલીસ કાર્યવાહી. શિનોર પોલીસ સ્ટેશનમાં સાદલીના 6 શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પર મૂકી હતી વિવાદિત પોસ્ટ.
સબર જબ વક્ત હમારા આએગા તબ સર ધડ સે અલગ કિએ જાએંગે તેવી પોસ્ટ મૂકી હતી ઇન્સ્ટાગ્રામ પર. ઉશ્કેરણીજનક પોસ્ટને લઈને શિનોર પોલીસ એલર્ટ બની હતી. મોહમ્મદ ફૈઝાન ફિરોઝભાઈ રાઠોડ, મોહમ્મદ હમઝા ઉસ્માન ગની, મોહમ્મદ જુનેદ ઇબ્રાહીમ ખટકીની પોલીસે ધરપકડ કરી છે. તો આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Junagad બી ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં માર મારતા સારવાર હેઠળ ખસેડાયેલા હર્ષિલ જાદવનું મોત નીપજ્યું. મૃતક હર્ષિલના ભાઈ બ્રિજેશે લગાવ્યો પીએસઆઈ પર આરોપ. પોતાના ભાઈના મોત માટે જવાબદાર ઠેરવી પીએસઆઈને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. સાથે જ પેનલ પીએમ કરાવવા પણ તેમણે માંગ કરી છે. તો આ તરફ પીએસઆઈ એમ કે મકવાણા સામે 302ની કલમ પણ લગાવવામાં આવી છે. મૃતકના ભાઈની ફરિયાદના આધારે પોલીસે 307ની કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો, પરંતુ હવે યુવકના મોત બાદ 302ની કલમ પણ ઉમેરવામાં આવી.
આની અંદર જેટલા પણ લોકો સંડોવાયેલા હોય એની તપાસ, નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. મારા ભાઈનું અત્યારે જે પેનલ પીએમ થઈ રહ્યું છે, પેનલ પીએમ થવું જોઈએ અને એનું રેકોર્ડિંગ થવું જોઈએ. અને પહેલાં તો જે આ પીએસઆઈ હતા એ ડિસમિસ થવા જોઈએ. મારે સસ્પેન્ડ નહીં, મારે ડિસમિસ થવા જોઈએ અને એની ધરપકડ થવી જોઈએ.
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 307 મુજબ ગુનો દાખલ થયેલો. તેમાં અનફોર્ચ્યુનેટલી જે હર્ષિલભાઈ જાદવ છે તેમનું અવસાન થયેલું હોય. આ બાબતે આગળની તપાસ જે સીપીઆઈ શ્રી junagad દ્વારા શરૂ છે અને આ કલમ 302નો ઉમેરો કરવાની કાર્યવાહી હાલ શરૂ છે.
તો ahmedabadમાં ફરી એકવાર બુટલેગરો બેફામ બન્યા છે અને આ વખતે બુટલેગરોનો ભોગ ખુદ પોલીસ કર્મી બન્યા છે. ahmedabadમાં ભાવડા પાટિયા પાસે બુટલેગરે કણભા પોલીસની કારને ટક્કર મારી હતી, જેમાં ઇજાગ્રસ્ત એએસઆઈનું મોત થયું છે. બુટલેગરોની કારમાં દારૂ ભર્યો હતો અને પોલીસ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની ફિરાકમાં હતી. જો કે બુટલેગરોએ એંધાણ આવી જતા તેણે પોલીસની કારને જ ટક્કર મારી, ત્યારબાદ બે શખ્સો કાર મૂકીને ફરાર થઈ ગયા. દુર્ઘટના બાદ આરોપીની કારમાં તપાસ કરતા પોલીસને 14,000 રૂપિયાનો દેશી દારૂ પણ મળ્યો હતો. આ સમગ્ર મામલે કાર માલિક સહિતના લોકો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. જોકે સવાલો ઉઠ્યા છે કે જ્યાં ખુદ સુરક્ષા કર્મીઓ જ સુરક્ષિત નથી, ત્યાં અન્ય નાગરિકોની સુરક્ષાનું શું? તો બીજી તરફ એએસઆઈના પરિવાર અને પોલીસ બેડામાં શોકનો માહોલ છવાયો છે. ahmedabad ગ્રામ્યના ઇન્ચાર્જ એસપીની હાજરીમાં કણભા અને ગ્રામ્ય પોલીસે એએસઆઈ બળદેવજીના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું, જેમાં પોલીસ કર્મીઓ ભાવુક થયા હતા.
જે ગાડીમાં બેઠેલા કર્મચારી હતા તે પૈકી ગાડીના ઇન્ચાર્જ એએસઆઈ બળદેવભાઈ નીનામાને ખૂબ ગંભીર ઈજા થયેલ હતી અને હમણાં એમનું સવારે સારવાર દરમિયાન કરુણ નિધન થયું છે. અને હાલ આ બાબતે પોલીસ દ્વારા 302 અને અન્ય કલમો 307 અને અન્ય બીજી કલમો લગાડીને ગુનો દાખલ કરવાની તજવીજ હાલ ચાલુમાં છે. આ ઉપરાંત આ ગાડીમાં વધુ તપાસ કરતા લગભગ 14,000 રૂપિયાનો દેશી દારૂ જુદી જુદી થેલીઓમાં પેક કરેલો મળ્યો છે. અને ગાડી જે રિટ્સ ગાડી હતી એમાં જે બે માણસો બેઠેલા હતા, અજાણ્યા માણસો, એ આ દરમિયાન ટક્કર મારીને ભાગ્યા છે. જે કર્મચારીઓને વાગેલું હતું એટલે એ લોકો એમનો પીછો નહીં કરી શકે, એ દરમિયાન એ ભાગ્યા છે અને ટૂંક સમયમાં અમારી ટીમ એમને પકડી લેશે. હાલમાં આજે દારૂ જ્યાંથી લાવેલા છે, જે ગાડી માલિક છે અને જે રિસીવર છે, એ તમામ વિરુદ્ધ વધુ કાયદેસર કાર્યવાહી કરવાની તજવીજ હાલ ચાલુમાં છે. પોલીસ કર્મીઓ અન્ય પણ ઈજાગ્રસ્ત છે ગાડીમાં બેઠેલા, એટલે આમની પણ હાલ સારવાર ચાલુ છે. અને આ જે કર્મચારી છે એસઆઈ બળદેવભાઈ નીનામા, એમના માટે જરૂરી જે પોલીસ તરફથી વેલફેરની અને બીજી જે કાર્યવાહી છે એ કરીએ છીએ.
તો પોલીસ પર હુમલાનો આ બનાવ પહેલો નથી. આ અગાઉ પણ 5 જાન્યુઆરીએ સુરેન્દ્રનગરના ઝીંઝુવાડામાં પીએસઆઈ સહિત પોલીસ જવાનો પર જીવલેણ હુમલો થયો હતો. ઝીંઝુવાડામાં આરોપીને લઈ જઈ રહેલા પોલીસ અધિકારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આરોપીને લઈ જતી વખતે ટોળાએ પીએસઆઈને છરીના ઘા ઝીક્યા હતા. અન્ય બે પોલીસકર્મી પર પણ જીવલેણ હુમલો કર્યો હતો. ટોળાના હુમલા દરમિયાન આરોપીઓ ફરાર થયા હતા અને પીએસઆઈ સહિત બે પોલીસકર્મીઓને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો ભરૂચના દહેજના જોલવા ગામે થયેલ મારામારીનો મામલો, ભરૂચ એલસીબી પોલીસે કરી સુલેમાન પટેલની ધરપકડ. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી સુલેમાન પટેલ મારામારી સહિત 307ના કેસમાં સંડોવાયેલ છે. નવરાત્રીના સમયે જોલવા ગામે મારામારી થઈ હતી, જે સમગ્ર મામલે ફરાર આરોપીની ભરૂચ એલસીબીએ કાયદેસરની કાર્યવાહી કરીને ધરપકડ કરી છે.
આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી સુલેમાન મુસા પટેલ, જે પોતાની ધરપકડ ટાળવા માટે શરૂઆતથી જ ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા. આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો, તો એમાં એણે કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
તો સુરતના પલસાણા ગામના શેઢાઉ ગામમાં હોમગાર્ડ કિશન રાઠોડની હત્યાનો ભેદ ઉકેલાયો. કડોદરા પોલીસે ગણતરીના દિવસોમાં જ હત્યાનો ભેદ ઉકેલી 4 આરોપીઓની ધરપકડ કરી છે.
ગત તારીખ 20ના રોજ શેઢાવ ગામના કિશન રાઠોડની કેટલાક ઇસમોએ કરપીણ હત્યા કરી નાખી હતી. આ ગુનામાં હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી 3 દિવસની તપાસ બાદ 4 આરોપીને ઝડપી પાડ્યા છે. આ સમગ્ર મામલે પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આ સમગ્ર હત્યાનો માસ્ટરમાઇન્ડ સુરતના ગોડાદરા ડીકે નગરના રહેતો શિવાકાંત ઉર્ફે શિવા ટકલા યાદવ નામનો શખ્સ છે. શિવાકાંતે અંગત અદાવત રાખીને પકડાયેલા આરોપીઓને 3 લાખની સોપારી આપી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. આ ગુનામાં અન્ય 9 જેટલા આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપી પૈકી રાકેશ સિંહ તેમજ રાહુલ વિરુદ્ધ સુરત, કડોદરા અને પૂણા પોલીસ મથકમાં ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી 2 બાઇક, 3 મોબાઈલ, રોકડ મળીને 1.18 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે.
આ ગુનામાં હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આરોપીઓને શોધી કાઢવા માટેની તપાસ હાથ ધરવામાં આવેલ. આ ગુનામાં આજ દિન સુધી તપાસ કરતા 4 આરોપીઓને અલગ અલગ જગ્યાએથી દબોચી લીધેલ છે.
તો સાણંદના સરી ગામમાં રામજીની શોભાયાત્રામાં થયેલ ફાયરિંગનો મામલો, ચાંગોદર પોલીસે ગુનો દાખલ કરીને કાર્યવાહી શરૂ કરી છે. સાણંદ એપીએમસી ચેરમેને ફાયરિંગ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. એક બંદૂકમાંથી 5 અને બીજી બંદૂકમાંથી 4 રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. એપીએમસી ચેરમેન ખેંગાર સોલંકી અગાઉ હાઈ પ્રોફાઇલ જુગારની ક્લબમાં જુગાર રમતો પણ પકડાયો હતો.
ફાયરિંગ થયું હોવાની ઘટનાનો વિડીયો વાયરલ થયેલો. આ અનુસંધાને પોલીસ દ્વારા વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ટોટલ 5 ફાયરિંગ એક બારાબોરની બંદૂકમાંથી અને બીજા ચારેક ફાયરિંગ બીજી એક બારાબોરની બંદૂકમાંથી થયા છે. આ બાબતે વધુ ચકાસણી કરતા જાણવા મળ્યું કે એ ભાઈનું નામ ખેંગારભાઈ સોલંકી છે અને બીજી જે છે વેપન એ બારાબોરની જે બંદૂક હતી એમના દીકરા વિજયભાઈ સોલંકી પાસે હતી.
તો સુરતમાં મેટ્રોને કારણે ટ્રાફિક સમસ્યાને લઈને કલેક્ટર આવ્યા છે હરકતમાં. કલેક્ટર દ્વારા ટ્રાફિક સમસ્યા ઉકેલવા માટે report મંગાવાયો છે. જિલ્લા સંકલનની બેઠકમાં ધારાસભ્ય સંગીતા પાટીલે અવાજ ઉઠાવ્યો હતો. ધારાસભ્યની રજૂઆતને પગલે જિલ્લા કલેક્ટરે ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સર્વે કરવા સૂચન કર્યું. જાહેર રસ્તા પર બેરિકેટિંગ કર્યું છે, ત્યાં કામ શરૂ કરતા સમયે લાગે તો બેરિકેટિંગ હટાવવાની સૂચના અપાઈ. ભારે વાહનોના પ્રવેશ અંગે જાહેરનામામાં ફેરવિચારણા કરવા તાકીદ કરી છે. તો રિંગ રોડ, અઠવા લાઇન્સ, ભેસાણ સહિતના માર્ગો પર ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. સર્વે બાદ કલેક્ટરને report સબમિટ થશે, ત્યારબાદ કલેક્ટર કેવા એક્શન લેશે તે જોવું રહ્યું.
સુરત શહેરમાં લાંબા સમયથી મેટ્રોની કામગીરીને લઈને ઠેર ઠેર જગ્યા પર બેરિકેડિંગ કરવામાં આવી છે, જેને લઈને લોકોને સૌથી વધારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત ટ્રાફિક જામ થવાની ફરિયાદો સામે આવી રહી છે, ત્યારે સુરત કલેક્ટરની સંકલન બેઠકમાં સુરતના ધારાસભ્યોએ આ મુદ્દે સવાલ ઊભા કર્યા હતા, જેને લઈને સુરત કલેક્ટર દ્વારા જે જગ્યા ઉપર કામ ચાલે છે અને જે જગ્યા પર કામ નથી ચાલતું તેવી જગ્યા પરથી બેરિકેડિંગ તાત્કાલિક દૂર કરી ટ્રાફિક જામ ના થાય અને લોકોને હાલાકી ઓછી પડે તે પ્રકારની કામગીરી કરવા માટેની સૂચના આપવામાં આવી છે. જો કે જે જગ્યા પર કામગીરી ચાલી રહી છે ત્યાં બેરિકેટિંગ તો ઠીક છે, પણ કેટલીક જગ્યા પર બેરિકેટિંગ માર્યા બાદ કેટલાક મહિનાઓથી કામ બંધ છે તે જગ્યા પરથી તાત્કાલિક બેરિકેટિંગ દૂર કરવા માટેના report મંગાવવામાં આવ્યા છે. જો કે મેટ્રોને લઈને સુરતનો ઓલ્ડ સિટી વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે લોકો ટ્રાફિકની સમસ્યાથી ઝૂમી રહ્યા છે, ત્યારે ચોક્કસ ધારાસભ્ય ઊભા કરેલા સવાલને લઈને કલેક્ટરે આ મામલે તાત્કાલિક report મંગાવી જે સમસ્યા છે તે દૂર કરવા માટેની સૂચના અધિકારીઓને આપી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News 18 Gujarati. Suhana Gujarat special લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
રાજ્યમાં શિયાળો તેની ચરમસીમાએ પહોંચ્યો છે. કડકડતી ઠંડીમાં ગુજરાત ઠૂંઠવાઈ ગયું છે. સુસવાટા મારતા પવનમાં લોકો થરથર ધ્રુજી રહ્યા છે, ત્યારે 17 શહેરમાં 15 ડિગ્રીથી નીચે પહોંચ્યો છે પારો. રાજ્યમાં હાલ ભાવનગરમાં સૌથી નીચું તાપમાન 10.5 ડિગ્રી જોવાયું છે. આ સાથે ahmedabadમાં 12.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં 11 ડિગ્રીએ પહોંચ્યો છે પારો. rajkot, મહુવા અને કેશોદમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં હાલ અચાનક જ તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી 3 દિવસ સુધી ઠંડી ઠારી નાખે એવી ચડશે. હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 3 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જોકે તે બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. ચાલુ વર્ષે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે. અરબી સમુદ્રમાંથી ભેજ આવતા વારંવાર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળો આવવાને કારણે ઠંડીમાં વધઘટ થઈ રહી છે. સુરતના બારડોલીના ઇસરોલી ગામે તસ્કરોએ આતંક મચાવ્યો. ગામમાં એક બે નહીં પરંતુ 5થી વધુ ઘર અને મકાનના તાળા તૂટતા ગામમાં દહેશત ફેલાઈ ગઈ છે. ઇસરોલી ગામમાં વહેલી સવારે એક સાથે 5થી 6 બુકાનીધારીઓ ત્રાટક્યા હતા. 5 ઘરના તાળા તોડી તરખાટ મચાવ્યો. ડ્રીમ હોમ્સ રેસિડેન્સીમાં 4થી 5 ચોર ઘૂસી આવ્યા. લોકો મીઠી ઊંઘ લઈ રહ્યા હતા ત્યારે જ એક બાદ એક ઘરમાં ઘૂસી ચોરી કરી ફરાર થઈ ગયા. એક ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને 20,000ની રોકડની ચોરી કરી. આ અરસામાં સ્થાનિકો જાગી જતા બુકાનીધારીઓને પકડવાનો પ્રયાસ કર્યો, જોકે ચોર 2 લોકોની ઈજા પહોંચાડી ભાગી ગયા હતા. સોસાયટીમાં લગાવવામાં આવેલા સીસીટીવીમાં 5 જેટલા બુકાનીધારી કેદ થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકો ઉઠી જતા ચોર ઊભી પૂંછડીએ ભાગી ગયા છે. સ્થાનિકોએ આ મામલે પોલીસને જાણ કરતા તપાસ હાથ ધરાઈ છે.
બોટાદના બરવાળામાં જમીન માફિયાઓ પર તંત્રએ તવાઈ બોલાવી છે. બરવાળામાં સરકારી જમીન પર દબાણ કરનારાઓના બાંધકામ જમીન દોસ્ત કરાયા. બરવાળા શહેરના નાવડા રોડ વિસ્તારમાં આવા દબાણ કરનારો પર તવાઈ બોલાવવા માટે તંત્ર બુલડોઝર લઈને પહોંચ્યું હતું. શહેરની દીવાની અને ફોજદારી કોર્ટ સામે આવેલ ગેરકાયદેસર દુકાનો તોડવાની કામગીરી હાથ ધરાઈ. 47 જેટલી દુકાનો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. જેસીબીથી તોડવાની કામગીરી કરાઈ. બરવાળા ઇન્ચાર્જ પ્રાંત મામલતદાર અધિકારી CR પ્રજાપતિના અધ્યક્ષસ્થાને દબાણ હટાવવાની કામગીરી કરાઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 2 જેસીબી મારફતે દબાણ દૂર કરાયા. વીજ વિભાગ સહિતના વહીવટી તંત્ર સ્થળ પર હાજર રહ્યા. દબાણ હટાવવાની કામગીરી નિહાળવા લોકોના ટોળા એકત્ર થઈ ગયા. બુલડોઝર ફરી વળતા જમીન માફિયામાં દહેશત ફેલાઈ. જોકે મોટાભાગના દુકાનદારો જાતે જ પોતાના સરસામાન અને કાટમાળ હટાવી લીધા હતા. જય જવાન જય કિસાન, ખેડૂત બચાવ દેશ બચાવના નારાઓથી ઈડરની પ્રાંત ઓફિસ ગુંજી. સાબરકાંઠાના ઈડર તાલુકામાં જમીન સંપાદન મુદ્દે ખેડૂતો જંગે ચડ્યા. પોતાની મહામૂલી જમીન બચાવવા માટે ખેડૂતો એકત્ર થઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ઈડરના બારડોલીથી મણિયોર ગામની વચ્ચે જમીન સંપાદનને લઈને વિવાદ વકર્યો. 8 ગામના ખેડૂતો એકત્ર થયા અને વિરોધ દર્શાવતી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા. નેશનલ હાઈવે 168G માટે રાધનપુર, મહેસાણા, વડનગરથી ઈડર, શામળાજી સુધી જમીનનું સંપાદન કરવામાં આવી રહ્યું છે, જેમાં 170 હેક્ટરમાં 370 ખેડૂતોની જમીનનું સંપાદન કરાઈ રહ્યું છે, જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. સંપાદિત જમીનમાં 10 કુવાઓ અને 25 બોર જવાનો ખેડૂતોને ડર છે. ખેડૂતોની માંગ છે કે જમીન મોટા પાયે ન કપાય, સાથે જ સરકારી જમીન દયા રાખીને સંપાદિત કરવામાં આવે. જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય નેતાઓના ગુજરાતમાં ધામા જોવા મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીક આવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના પ્રવાસે છે. મિશન 2024 અંતર્ગત અમિત શાહે એક જ દિવસમાં 3 કાર્યક્રમમાં હાજરી આપી.
ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશય.
ગાંધીનગર, ahmedabad અને ભાવનગરના એક કાર્યક્રમમાં હાજરી આપી. ગુજરાતમાં અમિત શાહે ગાંધીનગરમાં NFSU ખાતે 44મા અખિલ ભારતીય અપરાધ વિજ્ઞાન સંમેલનમાં હાજરી આપી.
માનનીય કુલપતિ ડોક્ટર જે.એમ.
Centre of excellence intelligence forensic.
Lord Rama is respected and adored.
Welcome back. સમાચારમાં આગળ વાત બનાસકાંઠાની. palanpur માં કારમાં આગ લાગવાની ઘટના. અચાનક આગ લાગતા અફરાતફરી. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ કાબૂમાં લીધી. પાલિકાનું ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચ્યું. તો અચાનક આગ લાગતા ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે તમામ સ્થાનિકો દ્વારા આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવ્યો, જે બાદ આગ કાબૂમાં આવી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ahmedabad ના વસ્ત્રાપુરમાં મહિલાએ આપઘાત કર્યો. 13મા માળેથી મહિલાએ પડતું મૂકીને આપઘાત કર્યો છે. બહારથી ફ્લેટમાં આવીને મહિલાએ આપઘાત કર્યો. આપઘાત કરવા પાછળનું કારણ અકબંધ છે. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. તો મહિલાએ 13મા માળેથી પડતું મૂક્યું.
સમાચારમાં આગળ વાત, ગાંધીનગરની કલોલના સજરીનગરમાં ફૂડ પોઈઝનિંગની અસર. 130થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. દૂધીનો હલવો આરોગ્યા બાદ લોકોની તબિયત લથડી હતી. ફૂડ પોઈઝનિંગથી અસરગ્રસ્ત 46 વ્યક્તિથી વધુ લોકોને સારવાર માટે ખસેડાયા છે. 21 લોકોને સારવાર બાદ રજા અપાઈ છે. હજુ 25 લોકો સારવાર હેઠળ છે. તો કલોલ સિવિલ હોસ્પિટલમાં સારવાર શરૂ કરવામાં આવી છે. વડોદરા હરણી તળાવ દુર્ઘટના મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કાર્યવાહીની ખાતરી આપી છે. શિક્ષણ મંત્રીએ આ મુદ્દે કહ્યું હતું કે જે કોઈની ભૂલ હશે તેને છોડવામાં નહીં આવે. આ દુર્ઘટના એક માનવીય અપરાધ છે. જો શાળા સંચાલકોની ભૂલ હશે તો તેમની સામે પણ કાર્યવાહી થશે. સીએમએ તપાસના આદેશ આપ્યા, તેનો અમલ થઈ રહ્યો છે.
નિયમ અનુસાર જે કંઈ કાયદેસરની કાર્યવાહી અમારા ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી છે. હર્ષ સંઘવી સાહેબ પણ ત્યાં ઉપસ્થિત હતા, અમારા કમિશનર પણ ત્યારે ઉપસ્થિત હતા અને જે કંઈ નિયમો અનુસાર અને જે કંઈ એમાં લોકો સામેલ હશે એ તબક્કાવાર એના પર કાર્યવાહી કરવામાં આવશે. કોઈને આમાં છોડવામાં આવશે, કોઈને બક્ષવામાં આવશે નહીં. જે કંઈ એમાં જવાબદાર હશે, કોઈ પણ હશે, એ કોઈને પણ છોડવામાં આવશે નહીં.
તો રેલવે ટ્રેક પર સિંહના અકસ્માતોની ઘટનાને લઈને વનમંત્રીનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું, રેલવે ટ્રેક પર સિંહના મોતની કરીએ છીએ ચિંતા. રેલવે સાથે બેઠકો કરી રેલવેની ગતિ મર્યાદા ઓછી રાખવાની સાથે અકસ્માતો ન સર્જાય તે માટે ફેન્સિંગ ઊંચાઈ પર લઈ જવાશે. આગામી સમયમાં સિંહના અકસ્માતો રેલવે ટ્રેક પર ન થાય તે માટે તમામ તકેદારીના પગલાં ભરાશે તેવું વનમંત્રીએ જણાવ્યું.
અકસ્માતો ન થાય એના માટે અમારા વાઇલ્ડ લાઈફના જે ચીફ છે પીસીસીએફ અને અમારા વન વિભાગના અધિકારી જે અગ્ર સચિવ શ્રી સીસીએફ બધાને બોલાવી અને મેં હમણાં છેલ્લે મિટિંગ કરી છે કે એમાં આ રીતના અકસ્માતો અટકે એના માટે વન વિભાગ ખૂબ સંવેદનશીલ છે.
તો અન્ય મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં મેટ્રોના કારણે ટ્રાફિક સમસ્યાને લઈને કલેક્ટર આવ્યા છે હરકતમાં. કલેક્ટર દ્વારા ટ્રાફિક સમસ્યા ઉકેલવા માટે report મંગાવાયો છે. તો rajkot જિલ્લાના ધોરાજીમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. ધોરાજીના જેતપુર રોડ પર આવેલી ભૂગર્ભ ગટર ચેમ્બર અવારનવાર ઉભરાઈ આવતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેતપુરના મુખ્ય રસ્તાઓ પર ગટરના દૂષિત પાણી ઉભરાઈ આવે છે, જેથી રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. છેલ્લા 3 વર્ષથી જેતપુરના આ રોડ પર ગટર સંબંધી સમસ્યા અનેકવાર થઈ છે. ગટરના દૂષિત પાણી રોડ પર આવી જતા ચોમાસા જેવો માહોલ.
ઈ સિમેન્ટ રોડ એને તદ્દન નીચો બનાવ્યો છે અને નીચો બનાવવાને લીધે આજે રોજે રોજ કે બે બે ત્રણ ત્રણ દિવસે ગટરનું પાણી આ રોડ ઉપર, આજે અડધો અડધો ફૂટ રોડ આવેલું છે તો એટલું ગટરનું પાણી આવે છે. નગરપાલિકાની આમાં કોઈ કામગીરી છે જ નહીં. અત્યાર સુધીમાં નગરપાલિકા કોઈ કામગીરી કરવા આવી જ નથી.
છેલ્લા 3 મહિનાથી આ પાણી નીકળે છે એટલે આ લોકોએ કુંડીના ઢાંકણાની જગ્યાએ જારી નાખેલી છે. જારીમાંથી કાયમી પાણી નીકળે છે. આજે કેટલા દિવસથી સાફ કરે છે, સાફ થતું નથી.
rajkot જિલ્લાની વાત કરીએ, rajkot જિલ્લાના ધોરાજી પંથકની વાત કરીએ, ધોરાજી પંથકમાં જે સાજી હોલ પાસે જે સીસી રોડ બનાવ્યા તેને લઈને આપણે સીધા દ્રશ્ય બતાવીશ કે અત્યારે વગર ચોમાસે ચોમાસા જેવા દ્રશ્ય જોવા મળ્યા છે. કે વારંવાર જે ભૂગર્ભ ગટર છે તે છલકાતી હોય છે અને લોકો અને વેપારીઓને પરેશાનીનો સામનો કરવો પડે છે. નગરપાલિકા અત્યારે ઘોર નિંદ્રામાં જેવું લાગી રહ્યું છે. આપ સીધા દ્રશ્યો જોવો, અત્યારે જે મેન રસ્તો છે, જે rajkot જવા માટે રસ્તો છે, તે પાણી પાણી થઈ ગયું છે. ત્યારે જાણે દ્રશ્ય એવા છે કે નદી વહેતી હોય તેવા દ્રશ્ય છે. વેપારી રોડ ઉપર આવી ગયા છે અને વેપારી માંગ કરી રહ્યા છે તાત્કાલિક ધોરણે આ ભૂગર્ભ ગટરની સફાઈ કરવામાં આવે અને ભૂગર્ભ ગટરનું કામ કરવામાં આવે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ જાતની કામગીરી હજી સુધી કરવામાં નથી આવતી એવું લોકો કહી રહ્યા છે. મુનાફ બગાડી, News18 Gujarati, Dhoraji.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.